જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે મારું કામ છે મારા મમ્મી માટે મસ્ત મારે આજે ખાટલો બનાવવાનો છે. મારી મમ્મીનો ખાટલો આપ જોઈ શકો છો એકદમ તૂટ તૂટલો ફૂટલો થઈ ગયો છે. તો એના માટે બધું સાધન લાવી દીધું છે, ઈહો પાટી બધું કમ્પ્લીટ આપણે ખાટલાનું રિનોવેશન કરી નાખવાનું છે. તો મિત્રો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો આપણે મમ્મીની થોડીક વાતચીત સાંભળીએ. તો આપ જોઈ શકો છો મમ્મી બધું જોવે છે અને આ ખાટલાને આજે આપણે રિપેરિંગ કરવાનો છે. તો ચાલો મમ્મી જોડે થોડીક વાત કરીએ. મમ્મી, તમારા માટે મસ્ત પાટી લાવ્યો ખાટલા ભરવા અને મસ્ત ભરિયાલું.
હા હા, બસ.
હા
હા, તો બેટા હેઠળ હું જવાય કે ના તો બાબા કશું કહી દે.
ના જો એટલે તારા માટે જો આ ડીહો લાવી દીધી, પાટી લાવી દીધી, હું મસ્ત ભરિયાલું.
હા હા હા.
હા તો હવે તું શું કરીશ?
હું બે વાહન ઘસીને પછી ખાવા બાવા બનાવું.
સારું, હવે તું તારું વાહન બાહનનું જે કામ હોય એ કર, બરાબર? હું મારી મેથે ખાટલો મસ્ત બનાવી દઉં.
હા હા
હો મમ્મી.
હા.
તો મિત્રો હવે મમ્મી એનું કામ કરશે, વાસણ ધોવાનું છે, પછી કચરો વારવાનું છે, એવું બધું મમ્મી કામ કરશે. તો મિત્રો વિડીયો પૂરો જોજો. ચાલો આપણે હવે ખાટલાનું કામકાજ શરૂ કરીએ. ચાલો તો મિત્રો આ છે આપણી નવી પાટી. આજે આપણે ખાટલો નવો કરવાનો છે, તો ચાલો વિડીયો પર બને રહેજો.
મસ્ત ખાટલો છે.
ફાઇનલી આપણો ખાટલો કમ્પ્લીટ તૈયાર કરી દીધો છે મમ્મીનો. આપ જોઈ શકો છો મમ્મી ખાટલામાં બેસી ગઈ છે અને મમ્મી બધું જોવે છે. તો મિત્રો આ બધું મટીરિયલ બધું કાઢીને તોડી ફાડીને નવરું કરી દીધું છે. આપ જોઈ જોઈ શકો છો જૂનો ખાટલો હતો અને નવો ખાટલો બનાવી દીધો છે. તો ચાલો મમ્મી જોડે આપણે થોડીક વાતચીત કરીએ.
ખાટલો અસલ ભર્યો એટલે
મસ્ત ખાટલો ભરી દીધો મિત્રો. તો મમ્મી કેટલી આધાર લગીને કેવો ખાટલો હતો નકર?
જોજ્યું.
અને મસ્ત થઈ ગયો બનાવ.
અસર થઈ ગયો તો પહેલાંના કરતા સરસ ખાટલો થઈ ગયો.
એ તો મન તો ચેદારનો ખાટલો હમો કરવો હતો, પણ મમ્મી માં જો પૈસા ના હોય એટલે પછી ના જ કરે.
ના કરાય ભાઈ,
પણ હવે આપણને પબ્લિક સપોર્ટ કરે છે તો પછી હું કંઈ તને કંઈ જેવું તેવું રાખવાનું કંઈ?
કરે હે. હા
હજુ તો તું જો, હજુ તો તને છે ને હું ચાર ધામની યાત્રા કરાવવાનો છું.
ના ભાઈ. હા હા એવું સારું ને ભગવાન હારે વાળાનો જીવ જાય વાળા ઉપર.
હા તો તો મમ્મી બધાને જય માતાજી કહી દે.
હા જય માતાજી.
તો મિત્રો મમ્મી ખુશ ખુશ થઈ ગઈ છે, મસ્ત નવો ખાટલો બનાવેલો છે. તો ચાલો મિત્રો હવે કંઈક બીજો મસ્ત નજારો બતાવું.
બહુ હા
અને આગલી વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે મેથી આટલી આટલી થઈ ગઈ છે, તો આ વિડીયોમાં પણ બતાવી દઉં છું. તો ચાલો તમને આજની મેથી બતાવી દઉં. તો આપ જોઈ શકો છો મિત્રો, મેથી આવડી આવડી થઈ ગઈ છે. દરરોજ વિડીયોમાં હું તમને મેથી બતાવતો રહીશ અને તમને બતાવીશ કે તો મમ્મી બહાર ઊભી ના ખલમ ના આવીશ.
મારા છોકરો મેથી મને બતાવી ને મને.
આ રહી જો,
હા તો થઈ થઈ લ્યા. હા મસ્ત ઊંઘી.
મસ્ત થઈ ને
હા ઊંઘી ઊંઘી તો થોડું પાણી છોડતું રહેવાનું.
મુજે ને. હા
આજે બે ચાર દાડા ના થયા.
લે હેડો, ખલમ બહુ નહીં ફરવાનું. હેડ જો જો મમ્મી જો આ તલ થયા છે ને
તલ થયા હે તેલ
જો. તો મિત્રો આપ જોઈ શકો છો,
તલી થાય આમાં ઘેર.
તો આપ જોઈ શકો છો આ મસ્ત છે તલીનો છોડવો.
હે
તો મમ્મી લે હેડો, ખલમ નહીં ફરવાનું બહુ. હા હા તો હું હોય ને એટલે ફરી ચાલે, પણ હું ઘેર ના હોય ને તો નહીં ફરવાનું. હા તો ચાલો મિત્રો આ છે અમારી પોઈ, આપ જોઈ શકો છો બહુ મોટી થઈ ગઈ છે. મમ્મી લેહેડ જો વિમાન આવે ઉપર, વિમાન તને ના દેખાય.
મન ના દેખાય.
તો
મન વિમાન છું પણ મન કશું ના દેખાય.
લે ને પેન તા ખાટલામાં બેસી જા, જા
માં ખાટલામાં બેસી જાઉં, મારે વાહન હજુ ગાવાના.
વાહન બાહન મોડા કરશે ને, હવે શાંતિથી ઊંઘી જા. હા તો મિત્રો આપ જોઈ શકો છો મમ્મી મસ્ત ખાટલામાં બેસી ગઈ છે અને મમ્મી રાજી રાજી થઈ ગઈ. તો ચાલો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ચાલો હવે તો મારે હજુ તો બધું બહુ કામ છે, બજારમાં જવાનું છે, હજુ તો કોઈક ભાઈ પાછા કોઈક ઘેર મળવા માટે આવે છે, તો એવું બધું બહુ કામ છે. તો એનો પણ વિડીયો આવશે, કદાચ શૂટ કરીશ વિડીયો, તો એ પણ વિડીયો આવશે. કોઈક ભાઈ મને મળવા આવે છે એનો પણ વિડીયો આવશે. અને તો ચાલો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.